હાલ વરસાદે વિરામ લીધો હોવા છતાં porbandar શહેર મધ્યે આવેલા છાયા ચોકીથી ખીજડી પ્લોટ તરફ જતા મુખ્ય માર્ગ પર હજુ પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી, જેને કારણે રસ્તો બંધ છે. ત્યારે ચાર દિવસથી પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે અને ગંદકીથી લોકો ત્રાહિમામ બન્યા છે. પોરબંદરમાં મુખ્ય માર્ગ છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતા રસ્તે હજુ પણ વરસાદી પાણી ભરાયા છે. ચાર ચાર દિવસથી પાણીનો નિકાલ ન થતાં છાયા ચોકીથી ખીજડી પ્લોટ તરફ જતો રસ્તો હજુ બંધ છે. ઉપરાંત આ વિસ્તારની શેરી ગલીમાં પણ વરસાદી પાણી યથાવત જોવા મળે છે. વરસાદે વિરામ લીધો તેને પણ ચાર દિવસ થઈ ગયા હોવા છતાં પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકોની ધીરજ ખૂટી છે. બંધિયાર પાણીને કારણે મચ્છરો અને ઝેરી જીવજંતુનો ઉપદ્રવ પણ વધ્યો છે. પાણીમાં ગંદકી જોવા મળે છે. માર્ગ ઉપર આવેલા દુકાનો અને મકાનોમાં ચાર દિવસથી પાણીનો ભરાવો થયો છે, જેથી આ વિસ્તારમાં ધંધાર્થીઓના વ્યવસાયને પણ ચાર ચાર દિવસથી ઠપ છે. દુકાનની અંદર શું સ્થિતિ છે તે પણ જોવા વેપારીઓ જઈ શક્યા નથી. દુકાનો અને મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોને પારાવાર નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ઘરોમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયાને ચાર દિવસ થયા હોવા છતાં નિકાલ ન થયો હોવાથી રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. બંધિયાર પાણીના કારણે દુર્ગંધ આવી રહી છે. સ્થાનિકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા પણ ગંદા પાણીમાં પસાર થઈને જવું પડે છે. આથી વહેલી તકે પાણીનો નિકાલ કરવા માંગ ઉઠી છે. તંત્ર આ વિસ્તારનું પાણી ઉલેચવા પંપ મૂક્યા હોવાનો દાવો કરે છે, પરંતુ ચાર દિવસ પહેલા પડેલા સામાન્ય સાત ઇંચ વરસાદના પાણી પણ હજુ સુધી નિકાલ થયો નથી. આથી આ તમામ પંપ ચાલુ છે કે કેમ તેવા સવાલો પણ સ્થાનિકો ઉઠાવી રહ્યા છે. બીજી તરફ પક્ષી અભયારણ્ય પણ હજુ પાણીમાં જ છે અને ત્યાંથી ભનુની ખાંભી તરફ જતા રસ્તે પણ પાણી ભરાયા છે, જેથી તે વિસ્તારના લોકોમાં પણ ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.